અમારા ગામમાં એક જીવીબા કરીને છે, એમના કાકા ગુજરી ગયા. તમે ખાલી હતો હતો એટલું પૂછે, મૂકો અમારા કાકા કેવા? તમને રડતો રડતો કે તારા કાકા એટલે કાકા 11 દાડે એક જ વાર નાતા, પણ નો ભાઈ ગંધાતા નહીં. આખું ગોમ એમને વીર ગંધેશ્વર તરીકે ઓળખતું. એક દિવસ મોદા પડ્યા, મને કે જીવી, તમે કીધું બર્યું હા, તો કે માર મૂરો ખાઓ. હવારે પરમાં મૂરો ચોહી લાવું જોડે કે મકુ કંચન, તા કે વાહ, તા કે મૂરો લાય, તમારે ભાઈ મૂરો ખાઓ. તા કે એ ગોખલામાં પડ્યો લઈ જા. હું તો લઈને આવીને સમારીને આલ્યો. તા થોડીક વાર મને કે જીવી, તમે કીધું બરી વાહ, તા કે મોઢામાં તો ચેકનું ચેકનું લાગે. થોડીક વાર રહીને જોયું તો મુરાન બદલે મીણબત્તી સમારેલી. મને કે જીવી, તમે કીધું બની વાહ, તા કે માથું બરાબર દુખે, બોમ ઘસ્યાલ. હું તો દોઢ મિનિટ બોમ લઈને ઘસ્યાલ. તો થોડીક વાર એને કે જીવી, તમે કીધું બની વાહ, તા કે કપાળે તો ચીડીઓ રમેડે ચડી. થોડીક વાર રહીને જોયું તો બોમની બદલે ગોળ ઘસેલું. મને કે જીવી, તમે કીધું બની વાહ, તા કે અંધારું ગોક પડ્યું, બેટરી માર. એટલી બધી કચકચાઈને મારી ને તે ભાઈ ખલાસ થઈ જાય, હું જીવી ગયા. આ મારી જીવી યાર, ભૂકા કાઢી નાખે એવી. અમારા કાકા કે લગ્ન પ્રસંગમાં નહીં લઈ જતો. મેં કીધું હારું હેડો. લગ્ન પ્રસંગમાં લઈ ગયો. એમાં પહેલી પંગત, પહેલાના જમાનામાં એવું હતું કે ભારતે બેઠક ઉપર જ ભોજન લેતા હતા આપણે. આ બાજુ બહેનો જમે, આ બાજુ પુરુષો જમે, વચ્ચે વડીલો હોય, એ રીતે ભારતે બેઠક ઉપર જ ભોજન લેતા. એમાં પહેલી પંગત, બીજી પંગત, ત્રીજી પંગત જમીને ઊભી થઈ ગઈ યાર, પણ અમારા કાકા ઊભા ના થાય. કાકાને મૂકું, તમે શરમ આવે છે, તમે 1.5 કલાકથી જમવા બેઠા છો, મૂકું યાર. મને કે બોલ બોલ ના કરે, કંકુતરી જોઈ? મકું કેમ? તા કે અંદર લખેલું છે કે ભોજનનો સમય 12થી 3. હજુ 1.5 કલાક બાકી. મેં હારું જમો. તો શું કહું યાર બીજું? મેં જે વાત કરી, ભારત બેઠક પર જ્યારે ભોજન લેતા, એમાં પણ આપણને હાસ્ય મળે. કઈ રીતે? આ બાજુ માતા બહેનો જમે, આ બાજુ પુરુષો જમે, વચ્ચે વડીલો આયોજન કરે કે કોઈ બાકી રહી ગયા નહીં, કોઈ ઇધર તિધર, એવું આયોજન કરે. પણ એમાંય મારા બેટા એ જમાનામાં એવા હતા યુવાનો કે બહેનો બાજુ જ પીરહે યાર. આપણે આપા બૂમો પડે કે "અલે આપા ભાત", આપણે ઊભા રહો, આપા પતવા દો. બહેનો બાજુ જ ચકડીઓ મારા બેટા. એ વખતની વાત. તે એમાં એક જણાએ કીધું હોનાની વેટી પહેરેલી. હોનાની હોય કે રોલ ગોળ હોય એ ભગવાન જાણે યાર. તે મારો બેટો વેટી બતાવીને હું એન્ટ્રી મારે બહેનો બાજુ, એ આ બાજુ ભાત.
એ આ બાજુ મોહનથાળ, એટલે આ બાજુ ગોટા, પેલી વેઠી બતાવા. અને વેવણ આગળ જઈને પાછું વેવણની લાઈનમાં જમતો તો વેવણ આગળ જઈને કે, વેવણ, મારા હમ કે કકડોક મોહનથાળ તો લેવો જ પડશે કે. તા વેવણ શરમાઈ યાર, નહીં જોઈતો. ના, ના વેવણ, મારી સોગન કે કકડી મોહનથાળ તો ખાવો જ પડશે. ના, નહીં જોઈતો. ના કે વેવણ, ફરી પાછો નાહી ગયો. બીજી વાર ચકડી મારીને આવ્યો. વેવણ, આટલો ભાત તો લેવો જ પડશે. નહીં જોઈતો કે. ત્રણ ચાર વાર ચકડીઓ મારી એને વેવણનું મગજ ગયું. ક્યારે કે આપણી વેઠી લઈને તો શું રમેડે ચડ્યો? વેવણને કે કશું વાંધો નહીં, આવા દે આખોર કે. ફરી ઓટો મારીને આવ્યો તો કે વેવણ, ફૂલવડી તો લેવી જ પડશે કે. વેવણ આમ કબજો છે આમ કરીને 50 ગ્રામનું લોકેટ પહેરેલું, નહીં જોઈતો કે. નહીં જોઈતો. પેલો ઊભો જ ના રહ્યો. બુડા, આવડી વેટીન બા 50 ગ્રામનું લોકેટ તો જો, એ શું તું ફોફો મારો કોમ વગર યાર. शमा को देख मेरे दिल को जलाने वाले, शमा को देख मेरे दिल को जलाने वाले, खुद ही जल जाते हैं, औरों को जलाने वाले. औरों को जलाने वाले. એટલે દરેક દરેક જગ્યાએ મને તમને હાસ્ય મળે, પણ તમારી દ્રષ્ટિ પર આખો આધાર છે. તમે રેલવે સ્ટેશન જાઓ, શોપિંગ સેન્ટરમાં જાઓ, એક જણો રેલવે સ્ટેશન આગળ જઈને મગજમારી કરે, બાપુ કે ગોધરાવાળી ટ્રેન? અરે એ તો મોડી છે કે. તારે કે બાપુ ઇન્ટરસિટી? એ તો નીકળી ગઈ કે. તારે કે બાપુ ગુજરાત એક્સપ્રેસ? તારે કે તૈયારીમાં જ છે. તારે કે બાપુ હાવરા? ટિકિટ ચેક કરો કરો. તારે કઈ ટ્રેનમાં જવું કે? ટાઈમ પૂછ પૂછ કરો, કઈ ટ્રેનમાં જવું છે કે? તારે કે જાવું કઈ નહીં બાપુ કે, આ તો પાટો હરીને પેલપા જવું. સાહેબ રજા મિલે કે નાહી જા, આ નહીં જીવવા દે કે યાર. એ ઘણા આવા હોય. એક જણાને કેદીને જેલમાં પૂર્યો, એને પૂછવામાં આવ્યું કે લે ભાઈ, તારું કોઈ સગુવાલું કોઈ નથી? ત્યાં કે હે ને કે બાપુ, કાકા કાકી, માહા માસી, ફુવા ફોઈ, પપ્પા મમ્મી, આખું મોટું કુટુંબ હે અમારું બાપુ કે. તારે કે કોઈ ખબર જોવા નહીં આવતું? કે બધા હે જ હે કે. આખું ઘર જેલમાં. બહુ વિચાર કરો, એવું કોણ ખબર જોવા આવે યાર? અને એક જણાને ઉંમર કેદની સજા થઈ, તો એને પૂછવામાં આવ્યું કે ભાઈ, તારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? તારે કે હા બાપુ, એક છેલ્લી ઈચ્છા છે કે. તારે કે શું? તારે કે મારા જાંબુડા ખાવા. એટલે કે એ તો જેઠ મહિને. તારે કે આપણે ચો ઉતાવળ, આપણે જેઠ મહિને કે. એટલે મેં ના કહ્યું, શબ્દ આર શબ્દ પાર, શબ્દ કીટક ઢેરિયા, શબ્દ શબ્દ તું ક્યા કરે, શબ્દ કો ના હાથ પાવ, એક શબ્દ ઔષધ કરે और એક શબ્દ કરેગા.
શબ્દો એ જીવનની ભાષા છે અને શબ્દોમાં જો જીવનમાં વ્યવસ્થિત જોઈન્ટ કરવામાં આવે તો મારા અને તમારા સંબંધો બંધાય, બાકી ના મેળ પડે સાહેબ. અને એટલે જ મેં કહ્યું કે इलाही, एक वक्त था तेरे एक रहमत के कतरे को हम तरसते थे. इलाही, एक वक्त था तेरे एक रहमत के कतरे को हम तरसते थे, मगर आज तूने करम कर ही डाला, सारे बादल बरस. એટલે દરેક દરેક જગ્યાએ હાસ્ય મળે. હું મારી હાર ઉપર હસતો રહ્યો, હું મારી જીત ઉપર હસતો રહ્યો, હું મારી હાર ઉપર હસતો રહ્યો, હું મારી જીત ઉપર હસતો રહ્યો. ફૂલ કેરી સૈયા સમજી અંગાર પર હસતો રહ્યો. પણ એ મુસીબત જરા દાગ તો દે આ જિંદા દિલીને, એ મુસીબત જરા દાગ તો દે આ જિંદા દિલીને, તે ધરી તલવાર તો હું ધાર ઉપર હસતો રહ્યો. ધાર ઉપર હસતો રહ્યો. અને એટલે હાસ્ય હોવું જરૂરી છે. મેં ના વાત કરી કે प्यार के मोड़ पे मिल गए हो अगर तो मिलने मिलाने का वादा करो, प्यार के मोड़ पे मिल गए अगर तो मिलने मिलाने का वादा करो, आ गए हो तो जाने की जिद न करो और जा रहे हो तो फिर आने का वादा करो.